આ નામ ઝેરી. જો આનું નામ પડ્યું મેં ઝેરી, આનું નામ પડ્યું ટોમી. માળો બનાવે છે ચકલા, તો એમાં ઘણા ઈ હાટું મજા લુસી. જો જો ગાય ના બે નાના નાના છોકરા તબેલો હાસવે. એક પાડો છે, કયો પાડો છે? તો આ એમ ન થાય, મફતના ટેટા દોરાવેલા છે. જો અહીંયા તો ફણ કેવા સારું કે આમ જો હેલ્મેટ પહેરીને આવે. મને ખબર છે. માતાજી, જય હિન્દ, જય શ્રી રામ. તો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ, મારું નામ છે કે રાઠોડ. તો અત્યારે તો હું આવી ગયો છું વાડામાં પાછલા. મને એમ એમ છે કે વાડામાં આવી ગયો ને ત્યાં બિલ્લી છે બે. જો આ બિલાડો છે ને એક બિલ્લી છે. આ એ બે ને નાસ્તો કરવા આવી ગયો છે આપણે ભાખરી અને તમને જો અમારા પોપૈયા તો ઘોડા ઘોડા મોટા છે, એક એક બે બે કિલોના પોપૈયા છે. તો આપણે આ બેને છે ને બિલ્લીને એને નાસ્તો કરાવી છે. મેં નાસ્તો કરાવી દઉં. એ કર્યા રાખે છે, મિયા મિયા એવું કરે છે. તો મેં કીધું નાસ્તો કરી દો. અને અહીંયા અમારે બા પાસે બાવળિયો પડી ગયો છે, તેને કાપવાનો છે આપણે. જો એટલે હું નહીં કાપું, કાપશે મારા પપ્પા. અને આપણે મોનુનો દીવો થઈ ગયો છે. તો અત્યારે દીવો થાય જ છે. અને અત્યારે મસ્ત લીલું લીલું સમ થઈ ગયું એકદમ. ઘાટા સમય પછી આવ્યો છું આ બાજુ, એટલે થઈ તો જાય ને થોડું લીલું. અને આને જો હાલે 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 લઈ લે, જો પડી અહીંયા પડી. હાલે ઝેરી, આ નામ ઝેરી. જો આનું નામ પડ્યું મેં ઝેરી, આનું નામ પડ્યું ટોમી.
मैंने कुछ पूछा पूछा मैंने कुछ?
ટોમી ઝેરી. આ ઝેરી કેવો બિલાડો છે જો તમે આમ જો કેમ પણ જો છે ને પઠ્ઠા દેખો બિલ્લો. કોઈ સાંજે આવ્યું તો બી જાય. હાલે દોસ્તો, અત્યારે જો અહીંયા દુકાને મૂકવા તો માળો બનાવે છે ચકલા. તો એમાં ઘણા જગ્યાએ માળો બની ગયો છે. ચકલા હેઠળ આવવા મીડ્યા છે, તમને દેખાડું. માળો તો અત્યારે બનાવે છે. જો આપણે અહીંયા છે અત્યારે માળો બનાવે છે. અને જો અહીંયા આપણે બની ગયો છે, ચકલા બનાવ્યો છે. એટલે આ બની ગયો છે એટલે હું પાછો મદદ કરી દે પડે ને એટલે થોડુંક ઢાંકી દેશે. જો અત્યારે કેવો મસ્ત માળો માળો બનાવે ને પપ્પા. હે દાદા, માળો બનાવે છે?
હા, કહી દીધું.
હે કેવો બનાવ્યો માળો?
ટોપ કહી દીધું.
ના ને આમ શોખ છે બહુ. અત્યારે દોસ્તો આપણે અહીંયા આવ્યા છે, હું સાક્ષી અને ધ્રુવિકા થઈને આ બે ને લઈને આવ્યો છું. જોવો આપણે કૂતરા જો અત્યારે ગરુડા મમ કરે છે એટલે તો એને જોવડો આવ્યો છું. મિત્રો આપણે તો તમને એક મસ્ત નાની અમથી વાત અને બહુ ખુશીની વાત સંભળાવી. અમે એમ જો આ આપણા તબેલો છે ભેહુંનો ને ગાયું, આ બે નાના નાના છોકરા તબેલો હાસો હે.
मैं गरीब हूँ।
જે કાંઈ છે ને હેલો જો અહીંયા કા બે ત્રણ હાસો ને તબેલો. હે કાક તો બોલ, કેટલી ગાયું કેટલી ગાયું છે?
ગાય પાંચ, ભેંગું કેટલી? હા, નથી ખબર. તો આ તો આ તબેલો આ મોટો અને આ નાનો બે ભાઈ છે. આ બે તબેલો હાસવે અને અત્યારે તો ભેંનું બાંધી દીધી છે. હા, હાસવો છો ને બે? હા, એ બીજી થઈ ગયા છે બહુ, એટલે બોલ છે નહીં. હે હા, ત્યાં ભેંગ હોળ છે એટલે તો બે તબેલો એવું છે. તો તમે બે હાસવો ને તબેલો. એક પાડો છે. કયો પાડો છે? તો આ અડની મારો દીકરો, મારો દીકરો પાડો છે. આઈડિયા આડેલા છે તે તો બે બાપ દીકરી. જો
હવે ન હોય બહુ.
તો દાદાનું મોઢું લૂસી દેશે.
મોટું લઈશ. આમ બોલો.
મોઢું લૂસી દો.
સમજો, હાલો મોટું લઈશ દે.
હાલો, મોઢું લૂસી દે દાદાનું.
નાખી દે.
હા, તો લૂસતી નથી એમ એમ છે. હું બોલું છું ને
હમ લઈશ ને ખાલા.
એટલે એમાં સામું જોવે છે એ હાટું. જો લૂસી, જો જો આ મોઢું લૂસવાની સ્ટાઇલ એની જો કેવી છે.
મોટું લઈશ નાખ. બા
તો લૂસી દીધું ને મોઢું.
લસ દે મોટું. બા બસ બહુ ન લસ.
બસ બસ, બહુ નથી લૂસવું હવે.
બા હવે લૂસાઈ ગયું.
લૂસી
લૂસી ને ખાય, લૂસી નાખ.
જો જો લૂસી દો. કારખાને બેસો, ભાઈબંધના કારખાને જો અત્યારે ભાઈ બેસે છે. તમે અત્યારે ના અત્યારે બેઠો બેઠો ફોનમાં ફોનમાં એટલે જો ફિલ્મ જોવે અહીંયા. મસ્ત શંકર ફિલ્મનું આવે છે મસ્ત. અને ફિલ્મમાં દાન છે, આ બધું હીરા કરે છે, આ બધું રહે છે, આ રવિ છે. અને હાથમાં ટેટા જો કેટલા છે, ટેટા દેખાય ને
દેખાડવાનું
દેખા દેખાય એમ ન થાય. મફતના ટેટા દોરાવેલા છે. જો હાથમાં જોઈ જાવ,
કોઈ માર પડે મફત ગયા તો
મફતના ટેટા કેમ બહાર નહોતા કેતા મફત?
મફત પડાવે
હા, એ કીધું છો ને, કોઈ એમ ન કે કે ન કે કે
એને એને પણ એના ભાઈનો હાળો પાડે છે ને ટેટા, એટલે પછી ફ્રીમાં જ હોય ને, એને થોડા પૈસા દેવાના હોય સગાવાલા
હા હા, એટલે મફત નો જ કહેવાય ને. તો હાથમાં કેવું ટેટું જો, આમ જો એક.
મફતમાં નહીં.
સગાવાલાને.
હા, અહીંયા તો ફોન કેવો સારું કે આમ જો હેલ્મેટ પહેરીને આવે. મને ખબર. એમ કાંઈ તો હેલ્મેટ પહેરીને લેવો અને ખાવાના બાણા કરે અત્યારે. અને એમાં છે આપણે જવું છે દૂધ લેવા, તો અત્યારે દૂધ લેવા જાવ. અને આજે જવાનું છે આપણે પ્રોગ્રામમાં, તો તમને દેખાય થોડુંક ટૂંકમાં પતાવીશ, બહુ લાંબુ નહીં કરી. અને આ બહુ મોટી બાદન થઈ ગઈ છે અત્યારે તો. કૂતરા વીસ વર્ષ ગાય.
આવી ગયા અમે. અને બિલાડી જો આ બાજુમાં છે પાછળ અમારી. જો ને આ જો આ બાજુ હોટલ બિલાડી છે અને બધા બેઠા છે અને બિલાડી સાથે રમી છે. કઈ ગઈ બીજી બિલાડી? કઈ ગઈ? જો અહીંયા છે બે બેઠી. જો એક અહીંયા ઉપર ચડી ગઈ. જો આપણે એને બધા અહીં બેઠા બેઠા નાના છોકરાને બે રમાડું અને બિલાડી રમે છે અત્યારે અમારે. જો આ બે મુડા અહીંયા છે અમારે. જો બે બેઠા. હણ જો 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 વાગી, જો વાગી, જો લે લે વાગી ગઈ. જો હા, આને બહુ શોખ અમારે સાક્ષીને. જો એ રમાડી પકડી હોય, સાક્ષીને પકડી હોય એટલે એટલે એને વી આવો છો આ બાજુ. એને જમવાનું રાખ્યું, કાઢ્યું છે, આમ બેઠા છે જો. અને.